મિત્રો, વિટામિન b12 આપણા શરીર માટે ખૂબ જ મહત્વનું પોષક તત્વ છે. શરીરના અમુક જટિલ કાર્યો માટે આ વિટામિન બી ટ્વેલ્વની આપણે જરૂર પડે છે. આપણા શરીરમાં ડીએનએ બનાવવા માટે વિટામિન બી ટ્વેલ્વની જરૂર હોય છે અને એની સાથે સાથે આપણા શરીરમાં જ્યાં એનર્જી બનતી હોય છે, જેના કારણે આપણા શરીરને તાકાત મળતી હોય છે, તો એના માટે પણ આપણા શરીરને વિટામિન બી ટ્વેલ્વની જરૂર હોય છે. તેની ઉપરાંત આપણા ચેતાતંત્ર એટલે કે આપણું મગજ અને આપણા શરીરની નસોને બરોબર રીતે કાર્ય કરવા માટે વિટામિન b12 ખૂબ જ જરૂરી છે. ખોરાકમાં ઘણી બધી એવી વસ્તુ છે જેના કારણે તમને આરામથી વિટામિન b12 તમારા શરીરને મળી જતું હોય છે. તેમ છતાં ઘણા લોકોમાં વિટામિન બી ટ્વેલ્વની કમી જોવા મળતી હોય છે. શું તમને વિચાર આવે છે આવું શા માટે થતું હશે? સૌથી પહેલું કારણ હોય છે, તમારા ખોરાકમાં વિટામિન b12 વાળો ખોરાક તમે ઓછો ખાતા હોય. બીજું કારણ હોઈ શકે છે, તમે ખોરાકમાં વિટામિન b12 ખાતા તો હોય છો, પરંતુ તમારા પેટની અંદર તમારું શરીર તે વિટામિન બી ટ્વેલ્વને સરખી રીતે ગ્રહણ નથી કરતું. ત્રીજું કારણ હોય છે, તમારા શરીરમાં અમુક એવી બીમારીઓ હોય છે જેના કારણે વિટામિન બી ટ્વેલ્વનું શોષણ ઘટી ગયું હોય છે, અથવા તો અમુક તમે એવી દવાઓ લેતા હો છો જેના કારણે તમારું શરીર વિટામિન બી ટ્વેલ્વનું ગ્રહણ પૂરી માત્રામાં નથી કરી શકતું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિટામિન બી ટ્વેલ્વની કમીના મહત્વના છ લક્ષણો વિશે જાણીશું. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ વિટામિન બી ટ્વેલ્વની કમીના લક્ષણો વિશે પૂરી ડિટેલથી. મિત્રો, વિટામિન બી ટ્વેલ્વની કમી ઉંમર વધવાની સાથે વધુ જોવા મળતી હોય છે. એવું એટલા માટે થતું હોય છે, જેમ આપણી ઉંમર વધે તેમ આપણા શરીરની વિટામિન b12 ગ્રહણ કરવાની શક્તિ ઘટી ગઈ હોય છે. એટલે એનો અર્થ એવો નથી કે બાળકોની અંદર કે જુવાન વ્યક્તિઓની અંદર વિટામિન બી ટ્વેલ્વની કમી ન હોઈ શકે. વિટામિન બી ટ્વેલ્વની કમી કોઈ પણ ઉંમરના વ્યક્તિઓમાં જોવા મળે છે, પણ મોટા ભાગમાં વિટામિન બી ટ્વેલ્વની તકલીફ જ્યારે આપણા શરીરમાં હોય છે ત્યારે આપણે તેના લક્ષણ સમજી શકતા નથી. જ્યારે વિટામિન બી ટ્વેલ્વની કમી હોય ત્યારે શરીર આપણને ઘણા સંકેતો આપતું હોય છે, પરંતુ જાણકારીના અભાવને લીધે આ બી ટ્વેલ્વની કમીના લક્ષણોને આપણે સમજી શકતા નથી. એટલે મહત્વનું છે આપણે વિટામિન બી ટ્વેલ્વના કમીના લક્ષણોને સરખી રીતે સમજી લઈએ. અને જો તમારા શરીરમાં આ રીતના કોઈ લક્ષણો જોવા મળે અને જો તમારા મનમાં શંકા હોય કે તમારા શરીરમાં બી ટ્વેલ્વની કમી છે, તો તરત જ તમારા ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને તમારા શરીરના વિટામિન બી ટ્વેલ્વ ઝડપથી ચેક કરાવો. વિટામિન બી ટ્વેલ્વની કમીનું સૌથી પહેલું અને સૌથી કોમન જોવા મળતું લક્ષણ હોય તો તે છે અણધાર્યો થાક અને શરીરમાં નબળાઈ. એટલે કે એવી થકાવટ અને એવી નબળાઈ જેનું કોઈ કારણ તમને સમજમાં ના આવતું હોય. તમે ખોરાક પણ સારો લેતા હોય, નીંદર પણ પૂરી કરતા હોય, તમારા શરીરમાં બીજી કોઈ બીમારી પણ ના હોય, તેમ છતાં તમને આખો દિવસ થાક લાગેલો રહેતો હોય. એટલે જો તમારા શરીરમાં મિત્રો આવી તકલીફ જોવા મળતી હોય તો હોઈ શકે છે તે વિટામિન બી ટ્વેલ્વની કમીના હિસાબે થતું હોય. જ્યારે આપણા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ ઓછું હોય છે ત્યારે આપણને એનિમિયાની તકલીફ થાય છે, એટલે શરીરમાં લોહીની કમી થવા લાગે છે. એટલે લોહીની કમી થવાથી આપણા શરીરના કોષોને જેટલું ઓક્સિજન પહોંચવું જોઈએ તેટલું પહોંચી શકતું નથી. એટલે જ્યારે ઓક્સિજન શરીરમાં ઓછું પહોંચતું હોય તેના પરિણામે શરીર સરખી રીતે કાર્ય નથી કરી શકતું અને તેના પરિણામ રૂપે આપણને આખો દિવસ થાકેલું, સુસ્તી અને આળસ જોવા મળે છે. તો આ પહેલું ખૂબ જ મહત્ત્વનું લક્ષણ હતું જેને તમારે ધ્યાન દેવું જોઈએ. વિટામિન બી ટ્વેલ્વની કમીનું બીજું લક્ષણ છે તમને જોન્ડિસ એટલે કે કમળો થઈ શકે છે, જેના કારણે તમારી ચામડી પીળી દેખાવા લાગે છે. તમારી આંખોની સફેદીની જગ્યાએ અમુક ટકા પીળો ભાગ જોવા મળે છે. જો એવું કોઈ લક્ષણ તમારા શરીરની અંદર દેખાતું હોય તો વિટામિન બી ટ્વેલ્વની કમીથી તમને કમળો થઈ શકે છે. આપણા શરીરમાં જ્યારે વિટામિન બી ટ્વેલ્વની કમી હોય છે ત્યારે આપણા શરીરના લાલ રક્તકણો પૂરી રીતે વિકસિત થઈ શકતા નથી અને આ અવિકસિત લાલ રક્તકણોને આપણું લીવર તોડવાનું શરૂ કરી દે છે અને જેની આડઅસરના રૂપે આપણા આખા શરીરમાં પીળાશ જોવા મળે છે. તમને જ્યારે વધુ બી ટ્વેલ્વની કમી હોય ત્યારે આ કમળો થવાનું લક્ષણ જોવા મળે છે. એટલે જે લોકોને કમળાની સમસ્યા હોય તેવા લોકોએ વિટામિન બી ટ્વેલ્વના રિપોર્ટ પણ જરૂર કરાવવા જોઈએ, એટલે તમને ખબર પડી શકે આ કમળો થવાનું મુખ્ય કારણ વિટામિન બી ટ્વેલ્વની કમી તો નથી ને. ત્રીજું લક્ષણ છે જે લગભગ એંસીથી નેવું ટકા લોકોમાં કોમન જોવા મળે છે, તે લક્ષણ છે અસહ્ય માથાનો દુખાવો, એટલે એવો દુખાવો જે તમને થોડી થોડી વારે જોવા મળે છે. આખો દિવસ તમારું માથું ભારે ભારે લાગે છે અને તમારો સ્વભાવ પણ ચીડિયો થતો જોવા મળે છે. એટલે જો તમને આવું અસહ્ય માથું દુખતું હોય અને જેનું કારણ તમને સમજમાં ન આવતું હોય તો આ માથાનો દુખાવો વિટામિન બી ટ્વેલ્વની કમીના હિસાબે થઈ શકે છે. વિટામિન બી ટ્વેલ્વની કમીનું ચોથું લક્ષણ છે ડિપ્રેશન, એટલે કે માનસિક તણાવ. મિત્રો, મેં તમને શરૂઆતમાં જ કહ્યું હતું, વિટામિન બી ટ્વેલ્વ આપણા ચેતાતંત્ર માટે એક મહત્ત્વની વસ્તુ છે. એટલે જો આની કમી થઈ જાય તો તેના પરિણામ રૂપે આપણને મગજને લગતી ઘણી તકલીફ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને ડિપ્રેશન એટલે કે તણાવ અને તમારો મૂડ ફટાફટ બદલતો જોવા મળે છે. એટલે જો તમને ડિપ્રેશનની તકલીફ થતી હોય અને તમારો મૂડ વારંવાર ચેન્જ થતો હોય, વારંવાર તમારો સ્વભાવ ચીડિયો થઈ જતો હોય, એટલે કાંઈ પણ કામ કરવામાં તમારું મન ન લાગે અને આખો દિવસ તમે બેચેની અનુભવો, આ વસ્તુ તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની કમીના કારણે હોઈ શકે છે. પાંચમું લક્ષણ છે, જો તમને મોઢામાં વારંવાર છાલા પડવાની સમસ્યા થતી હોય અથવા તો તમારા પેઢામાં વારંવાર સોજો આવતો હોય. છઠ્ઠું લક્ષણ છે તમારા હાથમાં અને તમારા પગમાં બળતરા થવી અને તમને એવું લાગે કોઈક વ્યક્તિ તમારા હાથમાં અને પગમાં સોય ખૂંચાડી રહી હોય, અને આ વસ્તુ ડાયાબિટીસના કિસ્સામાં પણ ઘણી વખત જોવા મળે છે. એટલે જ્યારે તમારું ડાયાબિટીસ લાંબા સમય સુધી કંટ્રોલમાં ન રહ્યું હોય અને જ્યારે તમારી નસો ડેમેજ થવા લાગી હોય ત્યારે આ તકલીફ તમને થઈ શકે છે. એટલે જો તમને ડાયાબિટીસની તકલીફ ન હોય તેમ છતાં પણ તમારા હાથ અને પગમાં આવા લક્ષણો જોવા મળતા હોય તો આ એક ચોખ્ખું સંકેત છે, તમારા શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની કમી હોઈ શકે છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.